પાંજરે પુરાઈ જતા કોઈ રાહતનો શ્વાસ લીધો સિંહ હુમલાઓની ઘટનાઓમાં વધારો થવાથી ખેડૂતોમાં રોષ આવનાર સમયમાં આંદોલન થાય તો પણ નવાય નહીં મારું નામ અશોકભાઈ બરવાળિયા ગામ થોરડી મારી વાડીમાં આજે તઢી ત્રણ વાગ્યે બનાવ બની ગયો પાછળ બાળકો રમતા હતા મારી વાડીએ પણ પ્રાંતિક મજૂરીઓ કામ માથે ઉતારેલા છે તે લોકો મજૂરના બાળકો રમતા હતા એમાંથી પાછળથી સિંહ આવીને પડી ગયો નર પક્ષ આ લોકો જોકે ફોરેસ્ટની ખાલી બાળક પડે કે પાંચ વર્ષમાં એને ખાલી ખોપડી જોતા દીધી છે ખેતમજૂરીની સ્થિતિ શું થઈ હવે ખેતમજૂરીની સ્થિતિ અત્યારે બસારે કફોડી હાલતમાં મૂકાઈ ગયા છે સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે ઘનશ્યામનગર ગામે પણ બનેલી જાફરાબાદ બાજુ પણ બનેલી સિંહ છે એ આનબાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની અમે ખેડૂતો સિંહ સાથે પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે પરંતુ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે આજે થોરડી ગામે અશોકભાઈ ભરવાળિયાની વાડીમાં પરપ્રાંતિ મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે એનું બાળક બિચારું માસૂમ બાળક કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે આ સિંહને આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ સિંહ સિંહ છે એ અમારી શાન છે અમારું ગૌરવ છે પરંતુ આવી ઘટનાઓ બને છે ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ